હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? હું પણ મજામાં જ છું. તો આજે વાત કરીએ ને તો મિત્રો ઓગણીસ તારીખ છે, બરોબર? અને બધાને ખબર જ હશે આજ કયો તહેવાર છે. તો આજ છે મિત્રો રક્ષાબંધન. તો બધા મિત્રોને અને ભાઈઓ તથા બહેનોને મારા તરફથી અને મારા પરિવાર તરફથી હેપી રક્ષાબંધન, બરોબર? તો મિત્રો આજ તારીખ થઈ ગઈ છે ઓગણીસ અને વાર છે સોમવાર, બરોબર? અને હું સોમવાર રહ્યો છું, બરોબર? એટલે હું તો સવાર દિવસનો તૈયાર થઈને બેઠો છું. અને આજ બધા એમ કહેતા હતા કે અગિયાર વાગે કાંઈક સારું મુહૂર્ત હોય ને ત્યાં સુધી રાખડી ન બંધાય એવું બધું કહેતા હતા, પણ હવે ખબર નહીં, કદાચ હોય શકે એવું, બરોબર? એટલે આપણે એવું પછી રાખ્યું છે કે અગિયાર વાગ્યા પછી રાખડી બાંધશું. તો અત્યારે વાગ્યા છે પોણા અગિયાર ને પંદર વીસ મિનિટની વાર છે, બરોબર? તો પછી આપણે રાખડી બાખડી બાંધશું, બેનની તૈયાર થાય છે, બરોબર? તો અત્યારે વાત કરીએ ને તો અત્યારે કોઈક સનેડો અહીંયા નવો મૂકીને ગયું છે, બરોબર? વાડીએ સનેડો કોઈક નવો મૂકીને ગયું છે, બરોબર? તો આજે એના ફીચર બીચર જોઈએ આપણે, બરોબર? જે કહેવાય ને કે અનબોક્સિંગ, એટલે અનબોક્સિંગ ન કહેવાય પણ એનો રિવ્યૂ આપણે કરીએ કે અમારે એક સનેડો છે ને, બરોબર, એ કેવો છે ને આ કેવો છે, ઘણો બધો ડિફરન્સ છે અલગ અલગ, બરોબર? તો આપણે જોઈએ એમાં શું શું ફેરફાર આપેલા છે, બરોબર? આ નવો સનેડો છે ને આની અંદર ને તમારે તમારી ભાષામાં તમે શું કહો આને એ મને કહેજો. જો અમે સનેડો કહીએ, બરોબર, તમે શું કહો ને એ મને કહેજો. તો એના ફીચર બીચર જોઈએ કઈ રીતના છે, બરોબર? આમાં ઘણું બધું ચેન્જીસ થઈ ગયા છે અને નવા નવા આમ ગેર ને એવું બધું આવી ગયું છે, બરોબર? જે અમારે હાલે ને, બરોબર, એની અંદર ત્રણ ગેર આવે, આની અંદર ચાર થઈ ગયા છે. બાકી ઘણી બધી લાઇટ બાઇટ આવે છે, બરોબર? આમાં ઘણું બધું આવે છે. જોઈએ મિત્રો હું આવે છે ને. તો મિત્રો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બરોબર? હજી અગિયાર અગિયાર સાડા અગિયાર આપણે રાખડી બાંધવાની છે, બરોબર? ત્યાં સુધીમાં આના ફીચર બીચર જોઈએ આપણે કઈ રીતના આપેલા છે, બરોબર? શું શું નવા ફીચર છે, બરોબર? તો એ આપણે જોઈએ તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બરોબર? તો જો આ રીતનો કંઈક સનેડો છે. સનેડો તો હાવ નવો જ છે હજી, બરોબર? હજી થોડો ઘણો હાકેલો લાગે છે, બાકી આમ છે વ્યવસ્થિત. વાત કરીએ ને તો આમાં ઘણા બધા નવા નવા ફીચર્સ બધા આવી ગયા છે. પહેલાં તો જો આ સ્ટોપનું બટન છે, બરોબર? આ તો હતું જ તે, પણ આમ વ્યવસ્થિત લાગે છે. પછી આની સ્વિચ ક્યાં આપીને એ મને ન દેખાણી એક. હા, જો સ્વિચ અહીંયા જ આપેલી છે બધી, બરોબર? ગાડીમાં કેમ આપેલું હોય એ રીતનું આપેલું છે. જો આ ફૂલ ડીમ કરવાનું, પછી આ ડીમ ફૂલ કરવાની લાઇટ, પછી ઇન્ડિકેટર, ઇન્ડિકેટર આમાં આપેલા છે, બરોબર? એટલે લગભગ તો ઇન્ડિકેટર હશે. પછી હોર્ન આપેલો છે નીચે, ઇન્ડિકેટર હા લગભગ આપેલા છે. જો અહીંયા એક લાઇટ તો છે, બરોબર, એ લગભગ ઇન્ડિકેટરની જ હશે. તો ઇન્ડિકેટર આપેલા છે. આ બધી સુવિધા આમ તો સારી આપેલી છે. જો આ ગાડીમાં જેમ આવે ને સ્પ્લેન્ડરમાં એ રીતનું આમાં આપી દીધું છે. તો આ સુવિધા એક આપણને ગમી. પહેલાં મેં અહીંયા લાઇટ ગોતી, પણ હું કહું લાઇટની સ્વિચ ક્યાં ગઈ બધી. પછી અહીંયા રાત ગયો ને તો અહીંયા જોવા મળી. એ અમારે છે ને એમાં અહીંયા નથી લાઇટ, અહીંયા આગળ છે બે ત્રણ બટન ખાલી, બસ. બાકી આમાં જો એક લેવરની પણ સુવિધા સારી છે. અત્યારે છે ને અહીંથી તમે હાથેથી લેવર આપી શકો અને પગેથી લેવર આપી શકો. જો બે અહીંથી લેવર આપી શકાય અને અહીંથી લેવર આપી શકાય, તો બે બે જગ્યાએથી લેવર આપી શકાય. જો જો હાથેથી આપ્યો લેવર, જો હાથેથી લેવર આપીને એટલે બે જગ્યાએથી લેવર આપી શકાય, પગેથી ને હાથેથી તે.
તો આ એક સુવિધા આપણને ગમી, બરોબર. પછી બ્રેક બ્રેક તો બધું છે જ તે. અને બાકી આ સનેડાની અંદર છે ને ચાર ગેર થઈ ગયા, બરોબર. અમારે ત્રણ ગેર જ છે આની અંદર, અને આમાં ચાર થઈ ગયા છે, બરોબર. એક બે ત્રણ ચાર અને આ રિવર્સ. તો આ રીતના થઈ ગયા છે. જો અહીંયા તમને દેખાડું તો જો અહીંયા આગળ ગેર આપેલા છે, બરોબર. તો આ ન્યુટ્રલ, બરોબર, ન્યુટ્રલ એટલે એક ગેરમાં નથી. પછી આ આમ પહેલાંમાં હાંકવું હોય તો આ પહેલાંમાં, પછી આ બીજામાં, બરોબર. પછી અહીંથી અહીંથી વચમાંથી આ ત્રીજામાં, બરોબર. અને એની પાછળ આ ચોથામાં, અને એમાંથી પછી મેન્યુઅલમાં આવી જવાનું, અહીં છેલ્લે લઈને પછી પાછળ, એટલે આ કયો કહેવાય આપણે પાછળનો રિવર્સ ગિયર. ત્યારબાદ અહીંયા વાત કરીએ ને તો જો અહીંયા આગળ એક દાંડલી આપેલી છે. આ છે આપણે હાથી પાછળનું ઊંચું કરવાનું, નીચું કરવાનું, બરોબર, એની દાંડલી છે. તમે આમ આગળ કરો ને તો આ ઊંચું થાય અને પાછળ કરો ને તો એ નીચું થાય, એટલે નીચે બેસી જાય, બરોબર. આ રીતના આમાં સિસ્ટમ આપેલી હોય અને આગળ પાછળ જ થાય, આમ સાઈડમાં ન થાય, ખાલી આમ આગળ થાય અને પાછળ થાય, બરોબર. આ રીતના થાય. બાકી આમ સિસ્ટમ તો બધી આપણને ગમી છે. અને એક આ એક સિસ્ટમ આપણને ન ગમી, તો સાયલેન્સરનું ભૂંગળું અહીંયા આપ્યું છે, બરોબર. તો આ ભૂંગળું છે ને એ એક અહીંયા પાછળ આપવાની જરૂર હતી, અમારે છે ને એ અહીંયા પાછળ આપેલું છે. જો અહીંયાથી નીકળે છે ને આમ પાછળ જાય. આ શું છે કે આમાં છે ને આમ પગ અડી જવાની થોડીક બીક લાગે, બરોબર. અને આમ ગરમ તો ન થાય એટલે બધું એમાં પતરું એક પાછળ નાખેલું છે, બરોબર, પ્રોટેક્ટ લગાડેલું છે એટલે વાંધો ન આવે. પણ તોય તે થોડુંક તો ગરમ થાય, બરોબર. આખો દિવસ હાલતો હોય તો ગરમ થાય. બાકી આ એક આપણને ભૂંગળું એક ન ગમ્યું, બરોબર, સિસ્ટમ એક આ ન ગમી. અને બાકી એક આમાં હજી એક નવી સિસ્ટમ છે. આમાં તમારે જો પાછળ ટ્રોલી જોડવી હોય ને તો પણ અહીંયા તમને આપેલું છે, બરોબર. પછી ઊંચા નીચી કરવી હોય ને તો અહીંયાથી તમે કરી શકો. જો અહીંયા ભૂંગળી આપેલી છે આપણે ઓઇલની, બરોબર, ત્યાંથી તમે ઊંચા નીચી કરી શકો. આવી મોટી ટ્રોલી તમે ન જોડી શકો, બરોબર, એ ઊંચી થાય કે નથી ખબર. બાકી જે આની સ્પેશિયલ આવે ને નાની, બરોબર, તો એ તમે કરી શકો, બરોબર. આરામથી તમે ઊંચા નીચી કરી શકો એને, બાકી વાહે જોડી શકો, બરોબર. અને બેટરીની સિસ્ટમ પણ અહીંયા પાછળ આપી દીધી, બરોબર. અને બધા સનેડાની અલગ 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 હોય, બરોબર. અમારે છે ને એ અહીંયા આગળ બેટરી હતી, જો આ જે સ્પેસ દેખાય ને ત્યાં અમારે બેટરી ફિટ કરેલી છે. તો આવી બધી સિસ્ટમ છે, બરોબર. સિસ્ટમ તો બધી સારી છે, આપણને એક આ સાયલેન્સર એક સિસ્ટમ આપણને ન ગમે, બરોબર. બાકી બધા ફીચર અને સિસ્ટમ બધી સારી જ છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે અગિયાર, બરોબર, અગિયાર ને પાંચ થવા આવી ગઈ છે. તો બસ અત્યારે રાખડીનો કાર્યક્રમ આપણે શરૂ કરી દઈશું, બરોબર, અને પૂરો પણ કરી દઈશું, બરોબર. તરત જ તે રાખડી બાકડી બંધેલી અને પપ્પા જે છે તે અત્યારે સનેડો હાકે છે. એક બે ઉથલ મારવાના હતા ને, થોડું ખડ થઈ ગયું હતું પાટલામાં, તો એ કે હાંકી નાખીએ, બરોબર. તો મેં કીધું હાંકી નાખો, તો બીજું હું પછી હાંકી નાખ્યો એને. પછી અત્યારે આવે છે ઉથલ મારીને, બરોબર. તો પછી આપણે રાખડીનો કાર્યક્રમ શરૂ કરી દઈએ અને રાખડી બાકડી બંધાઈ લઈએ, બરોબર. અત્યારે ટાઈમ થઈ ગયો છે, બધાએ કીધું હતું કે અગિયાર વાગે મુહૂર્ત સારું હોય, બરોબર, એટલા માટે આપણે અગિયાર વાગ્યાનું પછી રાખી દીધું. તો બસ અત્યારે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર, પછી મળીએ. તો મિત્રો ફરીવાર તમારું વ્લોગની અંદર સ્વાગત છે, બરોબર. તો રાખડી બાકડી બંધાઈ ગઈ છે, રક્ષાબંધનનું કામકાજ પૂરું થઈ ગયું છે. વાત કરીએ તો મિત્રો અત્યારે પાછો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અહીંયા જો આમથી વરસાદ આવે છે ઉગમણા બાજુથી, બરોબર. તો આજ વરસાદ આવશે એવું લાગે છે, એનું કારણ છે સાથે રક્ષાબંધન પણ છે, બરોબર. તો આજ વરસાદ આવે તો કામ થઈ જાય આપણે, બરોબર. ઘણા દિવસથી વરસાદ ન થયો, કેટલા દિવસથી વરસાદ ન થયો, બરોબર. ને આવે પણ એ જેવો તેવો આવે, આમ વયો જઈને આવે ને એવો. તો આજ કદાચ આવી જાય તો કામ થઈ જાય ને. અંધારો છે આમ જો માથે સુધી ઠેઠ અંધારેલો છે, બરોબર, પાછળ. તો આવી જાય તો કામ થઈ જાય.
તો બસ અત્યારે જો વધતો જાય છે, બરોબર, અને મારો મોબાઈલ પણ પલળે છે, બરોબર. તો હવે મળીશું આગળના વ્લોગમાં. આજના વ્લોગમાં બસ આટલું જ રાખીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન કરવાનું ના ભૂલતા. તો મિત્રો મળીએ કાલના વ્લોગમાં, બરોબર. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી.